ચાલો, આજે આપણે એક એવી સફર પર નીકળીએ જ્યાં આપણે ઋષિ પતંજલિ દ્વારા બતાવેલી અષ્ટાંગ યોગની પ્રાચીન પ્રણાલીને સમજીશું. અને હા, આ કોઈ ખાલી શારીરિક કસરત નથી, પણ પોતાની જાતને શોધવાની એક સંપૂર્ણ યાત્રા છે. તો ચાલો, એકદમ મૂળભૂત સવાલથી શરૂ કરીએ. યોગ શબ્દ સાંભળીએ એટલે મનમાં શું આવે? મોટાભાગના લોકો માટે તો શારીરિક આસનો, સ્ટ્રેચિંગ, બસ આટલું જ. પણ શું ખરેખર યોગનો અર્થ આટલો જ છે? હકીકતમાં યોગ વિશેની આપણી જે આધુનિક સમજ છે ને, એ તો એક બરફના મોટા પહાડની ખાલી ટોચ જેવી છે. એની નીચે એક ખૂબ જ ઊંડી આધ્યાત્મિક અને મનોવૈજ્ઞાનિક યાત્રા છુપાયેલી છે. આ વાત ખાલી શરીરને વાળવાની નથી, પણ આપણા મનને વાળવાની અને જીવનને એક નવી દિશા આપવાની છે. તો આ યાત્રાનો નકશો ક્યાંથી મળશે? એ આપણને મળે છે મહર્ષિ પતંજલિના યોગ સૂત્રોમાંથી. એમણે આઠ પગથિયાનો એકદમ સ્પષ્ટ રસ્તો બતાવ્યો છે, જેને કહેવાય છે અષ્ટાંગ યોગ. આ એક એવો માર્ગ છે જે આપણને બહારની દુનિયાના ઘોંઘાટમાંથી કાઢીને આપણા અંદરના શાંત સ્વ સુધી લઈ જાય છે. પણ એક મજાની વાત કહું, આ યાત્રા કોઈ આસન કે કસરતથી શરૂ નથી થતી. એની શરૂઆત થાય છે એક મજબૂત નૈતિક પાયાથી. જેમ કોઈપણ ઇમારત મજબૂત પાયા વગર ટકી ના શકે, બસ એમ જ યોગની સાધના પણ નૈતિકતા વગર અધૂરી છે. પતંજલિ તો ત્યાં સુધી કહે છે કે આ સિદ્ધાંતો ખાલી વ્યક્તિગત શાંતિ માટે જ નથી, પણ આખા સમાજના કલ્યાણ માટે જરૂરી છે. આ એક એવી ચાવી છે જે આપણા અને બીજાઓ સાથેના સંબંધોને સુધારી શકે છે. તો સૌથી પહેલાં આવે છે પાંચ યમ. આને આપણે સામાજિક નિયમો કહી શકીએ. આ એવી વસ્તુઓ છે જે ન કરવી જોઈએ. જેમ કે અહિંસા, જેનો અર્થ ખાલી શારીરિક હિંસા નહીં, પણ આપણા શબ્દો અને વિચારોથી પણ કોઈને દુઃખ ન પહોંચાડવું. આ સિદ્ધાંતો આપણા બહારના વર્તનને શુદ્ધ કરે છે. યમ પછી આવે છે પાંચ નિયમ. આ વ્યક્તિગત શિસ્ત છે, એટલે કે કરવા જેવી બાબતો, જેમ કે સંતોષ, એટલે કે આપણી પાસે જે કંઈ છે એમાં ખુશ રહેવો, અથવા સ્વાધ્યાય, એટલે કે પોતાની જાતને સમજવાનો પ્રયત્ન કરવો. આ નિયમો આપણી અંદરનો વાતાવરણ શુદ્ધ કરે છે.
સારું, તો હવે આપણો નૈતિક પાયો પાક્કો થઈ ગયો. હવે આપણે યાત્રાના એવા પડાવ પર આવીએ છીએ જે કદાચ આપણને થોડો જાણીતો લાગશે, પણ હવે આપણે સમજી શકીશું કે આસન અને પ્રાણાયામ આટલા મોટા ચિત્રમાં ક્યાં ફિટ થઈ છે.
ત્રીજું અંગ છે આસન, એટલે કે શારીરિક મુદ્રાઓ. એનો હેતુ ખાલી શરીરને લચીલું બનાવવાનો નથી. એનો મુખ્ય ઉદ્દેશ શરીરને એટલું સ્થિર અને મજબૂત બનાવવાનો છે જેથી આપણે લાંબા સમય સુધી કોઈપણ જાતની તકલીફ વગર ધ્યાનમાં બેસી શકીએ. કારણ કે જો શરીર અસ્થિર હોય તો મન પણ અસ્થિર જ રહેવાનું. અને પછી આવે છે ચોથું અંગ, પ્રાણાયામ, એટલે કે શ્વાસ પર કાબૂ. શ્વાસ છે ને, એ આપણા શરીર અને મન વચ્ચેની એક કડી છે, એક પુલ જેવો. જેમ ઘોડાને કાબૂમાં રાખવા લગામ જોઈએ, એમ મનને કાબૂમાં રાખવા માટે શ્વાસ એક બહુ જ શક્તિશાળી સાધન છે. શ્વાસ શાંત તો મન શાંત.
તો જુઓ, આ જે પહેલા ચાર અંગો છે ને, યમ, નિયમ, આસન અને પ્રાણાયામ, એને બહિરંગ યોગ કહેવાય છે. એટલે કે બહારની યાત્રા. આ કોઈ પહાડ પર ચડતા પહેલાંની તૈયારી જેવું છે. શરીરને તૈયાર કરવું, સાધનો ભેગા કરવા. આ ચાર અંગ આપણને યાત્રાના બીજા, વધુ ઊંડા તબક્કા એટલે કે અંતરંગ યોગ માટે તૈયાર કરે છે. હવે યાત્રા સંપૂર્ણપણે અંદરની તરફ વળે છે. હવે ચઢાણ કોઈ પહાડ પર નથી, પણ આપણા મનની અંદર છે. આ રસ્તો વધારે ઊંડો અને સૂક્ષ્મ છે અને એનો એક જ ઉદ્દેશ્ય છે, મન પર સંપૂર્ણ કાબૂ મેળવવો. પાંચમો અંગ છે પ્રત્યાહાર. આનો સીધો સાદો અર્થ છે આપણી ઇન્દ્રિયોને, આંખ, કાન, નાક, એ બધાને બહારની દુનિયામાંથી પાછી ખેંચી લેવી. જાણે કે કોઈ ઘોંઘાટવાળા રૂમમાં શાંતિ માટે બારી બારણા બંધ કરી દેવામાં આવે, બસ એવું જ કંઈક. આ અંદરની દુનિયામાં પ્રવેશવાની શરૂઆત છે. એકવાર ઇન્દ્રિયો શાંત થઈ જાય પછી શરૂ થાય છે છઠ્ઠું અંગ, ધારણા. ધારણા એટલે એકાગ્રતા. અહીંયા મનને જે આમતેમ ભટકતું હોય છે ને, એને પકડીને એક જ જગ્યા પર સ્થિર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. પછી ભલે એ કોઈ દીવાની જ્યોત હોય, કોઈ મંત્ર હોય કે પછી પોતાના શ્વાસ પર ધ્યાન હોય. અને જ્યારે આ એકાગ્રતા, આ ધારણા એકદમ સહેલી બની જાય, કોઈ પણ જાતના પ્રયત્ન વગર, ત્યારે એ ધ્યાનમાં ફેરવાઈ જાય છે. આ છે સાતમું અંગ. હવે મન એક તેલની ધારની જેમ તૂટ્યા વગર એક જ વિષય પર વહેવા લાગે છે. આ જાગૃતિની એક ખૂબ જ ઊંડી અવસ્થા છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ આ અદ્ભુત યાત્રાના શિખર પર, આઠ અંગોના આ માર્ગના અંતિમ મુકામ પર, જે પરમ લક્ષ્ય છે. આઠમો અને છેલ્લું અંગ છે સમાધિ. આ એક એવી અવસ્થા છે જ્યાં હું ધ્યાન કરી રહ્યો છું એવો ભાવ જ ખતમ થઈ જાય છે. અહીં ધ્યાન કરનાર, ધ્યાનની ક્રિયા અને જેનું ધ્યાન થઈ રહ્યું છે એ ત્રણેય વચ્ચેનો ભેદ મટી જાય છે. બધું એક થઈ જાય છે. આ અંતિમ તબક્કામાં યાત્રા પૂરી થાય છે. અહીં અદ્વૈતનો અનુભવ થાય છે, જ્યાં વ્યક્તિગત સ્વ બ્રહ્માંડ સાથે એક થઈ જાય છે. અને આ જ છે યોગનો સાચો અર્થ, જોડાવું.
તો આ પ્રાચીન માર્ગ આજના દોડધામવાળા જીવન માટે પણ એટલો જરૂરી છે, નહીં? એ આપણને શાંતિ અને સંતુલનનો એક પૂરો નકશો આપે છે. તો હવે વિચારવા જેવો સવાલ એ છે કે આટલી મોટી યાત્રામાં કોઈનું પણ પહેલું પગલું કયું હોઈ શકે?